હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં અને I hope કે તમે બધા મજામાં હશો, કારણ કે અમે બી મજામાં છીએ અને મારો બ્લોગ જોતા હોય તો હું આશા રાખું છું કે તમે મજામાં જ હશો. અને વાગી ગયા છે અત્યારે બપોરના એક. આપણે આવી ગયા છીએ સ્કૂલેથી અને સ્કૂલેથી આવીને મેં હજુ ઘરે આવી, જો કે કામ ચાલુ હતું ફર્નિચરનું, પણ હું સીધી ઉપર આવીને જોયું ને તો લક્ષુભાઈ ક્યારના સ્કૂલેથી આવી ગયા છે, છતાં બી એ ભાઈએ છે ને, જો ભાઈએ આવીને સ્કૂલ ડ્રેસ ચેન્જ નથી કર્યો અને ફોન લઈને બેસી ગયા હતા. કા ભાઈ, હે ને નાટકબાજ? જો ફોન મૂકી દીધો તરત, મેં એની સામે કેમેરો કર્યો ને એટલે એ તોય તું પકડાઈ ગયેલો જ છું પાછો. ફેમિલી, હવે જો આપણી ડીશ રેડી થઈ રહી છે ને આજે તો મમ્મીએ સ્વીટમાં બનાવીશ. મમ્મી શું બનાવ્યું?
લાપસી.
લાપસી. કેમ વળી આજ તમને ઈચ્છા થઈ ગઈ
બસ ઈચ્છા થઈ ગઈ ખરું ખાવાની
ગળ્યું ખાવાની? ઘણા ટાઈમથી ખાધું નથી કા?
કેટલા ટાઈમથી.
કેટલા ટાઈમથી મમ્મીને હમણાં મજા નહોતી ને એટલે મમ્મી શું કે શું શું નથી જમ્યા તમે?
લાપસી આપણે અહીંયા રહેવાયા ને તાર એ દિવસે બનાવી તાર ને અહીંયા પાંચમા મહિના વરસ થશે.
બનાવી જ નથી, વરસ થવા આવશે, કારણ કે લાપસી છે એવું કે પપ્પાને વધારે ભાવે, બાકી મોસ્ટ ઓફલી આમે
હા હા, પપ્પાને જમવાનું ઠેકાણા હોતા નથી.
એટલે બનાવવાના આવતી નથી. તો જો ફેમિલી, આજે બને છે દાળ ભાત, સાથે છે સ્વીટમાં લાપસી અને આપણે હવે બટેકાનું શાક છે લઈ લઈએ ભાઈ થોડુંક, જાજુ બધું નથી લેવું, કારણ કે મમ્મીએ છે ને અગાઉથી મને લાપસી આપી દીધી આટલી બધી. મમ્મી હું આટલું જમતી નથી, તમને ખબર જ છે.
ખાવી પડે, ખાવી જ પડે. બનાવતા શીખો.
ઓ એ વાત તો સાચી જ. મને છે ને હજુ સુધી ફેમિલી લાપસી બનાવતા નથી આવડતી, એટલે મમ્મી કહે છે શીખો.
તને શું કોઈને નહીં આવડતી?
<laughs> કોઈને નહીં આવડતી હોય
પેલાના જમાનાના બધા બનાવતા હોય તો ખાવી નહીં, બનાવી નહીં,
છે જ એવું. ફેમિલી, લાપસી વસ્તુ દેવી છે એટલે કે રેડ કેસમાં કોકને આવડતી હોય, ફૂલ ફેમિલી સાથે હોય ને તો એમાંથી એકાદ બે જણાને કદાચ આવડતી હોય, બાકી લાપસી વસ્તુ એવી છે કે કોઈને ના આવડે.
ખાવી નહીં, બનાવી નહીં.
કોને આવડે છે ને એ જરા કોમેન્ટમાં કહેજો. આપણે તો હજુ શીખવાની વાર છે, શીખશું આગળ. અને મમ્મી તમને તમે કેટલા હતા, મતલબ કેટલી ઉંમર હશે તમારી ત્યારથી તમને આ લાપસી બનાવતા આવડે?
મને તો બહુ ટાઈમ, હું આઠમા નવમા ભણતી હતી તારનું રસોઈ બનાવતા આવડે મને.
લાપસી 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 તે ત્યારથી જ આવડે છે.
લાપસી તે બધી.
બહુ સારું કહેવાય ને. આપણે તો આવડા મોટા થયા ને હજુ મને લાપસી નથી આવડતી, બાકી ઘણું બધું આવડે છે જમવામાં, પણ લાપસી હજુ સુધી મને નથી આવડતી. તમને આવડે છે કે નહીં કોમેન્ટમાં કહેજો. ત્યારે ભાઈ રહી રહીને બેઠા જમવા, હે ને જોડે જમવા બેસી ગયો હોત તો કોઈ દિવસ વાત માને નહીં. પોપટ જમી લે હવે ફટાફટ, ચલ. એ બેન બા, અમે જાગ્યા તા તો તમે ઘરે આવી ગયા, કેમ વહેલા વહેલા જ તું આવી ગઈ સ્કૂલેથી?
આજે શનિવાર છે એટલે.
શનિવાર છે એટલે આવતા વેત ફોન પકડી લીધો ને નાસ્તા કરવા માંડ્યા. ભૂખ લાગી ગઈ?
તો તમને આ વસ્તુ ક્યાંથી મળી ગઈ?
ફ્રીજમાંથી.
ફ્રીજમાંથી? તમને ખબર પડી જાય પાછી અમે લાવીએ છીએ? હજુ તો ફેમિલી હું લાઈન મૂક્યું તું ત્યાં વળી કોણે તને કીધું એમ કેતો?
હમ. કોઈ નહીં.
તોય તને ફ્રીજમાં મળી ગયું? હે, બહુ ચાલાક આ છે ને, અમારા ઘરની છછુંદર છે, એને બધી વસ્તુની ખબર પડી જાય.
હમ.
કા છછુંદર? અને તાર નામ શું છે? ઉંદેડી?
હમ.
ઉંદેડી છે તાર નામ? સાચું બોલ, મને ખબર છે તારું નામ ઉંદેડી છે હો. ફેમિલી, અમારા શિવબાનું નવું નામ પાડ્યું છે અમે ઉંદેડી. હાય ઉંદેડી, ઉંદેડી હાય, ઉંદેડી હાય બોલી હો.
હાય.
ફેમિલી, હવે પડી ગઈ છે સાંજ અને અહીંયા છે ને ધાણી ને ઓલું મસાલા, મસાલા કહેવાય ને, શું કહેવાય? અને અમારા આ બેન મસાલા ને બધું વેચવા આવ્યું છે. આ બેનને જવું છે બહાર એટલે મારી વાહે વાહે ફરે છે, તો મમ્મી લે છે અત્યારે. ચલો શું શું છે ને એ તમને બતાવું દીદી. હા, શું વાત ચાલુ છે?
ના, પેકિંગ નથી પણ સરસ છે, વેણવા નહીં જરાય.
દેખ. કશું જ નહીં આ ધંધો, પૈસા બાકી.
ના, વીણવા નથી જરાય. હારી છે. સારું છે.
હાલો, ત્યારે મમ્મીને આ એક કામ આજે પતી ગયું. ફેમિલી, અમે લોકો અહીંયા પટેલવાડીની બાજુથી નીકળી રહ્યા હતા, ત્યાં ખ્યાલ આવ્યો કે શગુન exhibition આવેલું છે, તો કીધું ચલો આપણે પણ જોતા જઈએ. હેન શિવ, જોવું છે ને શું શું વસ્તુ છે? હે શિવાય, બેનની આંખોમાં કચરો પડ્યો લાગે છે. દુપટ્ટો વાગ્યો? લ્યો બોલો, એને દુપટ્ટો વાગ્યો. કટલેરીની ને એની વસ્તુ છે. અમારે શિવબા ત્યાં પહોંચી ગયા કિચન લેવા. આમાંથી એને કંઈક નું કંઈક તો લેવું જ હશે હો. આ બેન મને છે ને નકરું ફેમિલી દોડાય દોડાય જ કરે છે. અહીંયા છે ને લેડીઝ વેર માટે બધું જ, કપડાથી લઈને કટલરી લઈને કે પર્સ પર્સ ટોટલી બધી વસ્તુ અવેલેબલ છે. બહુ સારું exhibition છે. આપણે આંટો મારી લીધો છે બધી જગ્યાએ, થોડી ઘણી વસ્તુ લઈ બી લીધેલી છે. તમે મારી પાછળ જોતા હશો પબ્લિક બી છે. સવારે મોર્નિંગ તો મને ખ્યાલ નથી, પણ એનો ક્લોઝ થવાનો ટાઈમ નવ વાગ્યાનો છે અને લાસ્ટ ડે છે. તમે મારો બ્લોગ જોતા હશો ને ત્યારે આ મતલબ જે દિવસે જોતા હશો ને એ દિવસ છેલ્લો છે એક્ઝિબિશનનો. ત્રણ દિવસ હતું, મને ખ્યાલ હતો, પણ આપણે કોઈ દિવસ મતલબ આંટો મારવાનું વિચાર્યું નહોતું. પણ અત્યારે નીકળે અહીંયાથી તો કીધું ચલો જતા જઈએ. બહુ સારું છે, આવવાની ટ્રાય કરજો, મુલાકાત જરૂરથી લેજો. એન્ડ લાસ્ટમાં ફેમિલી, મારું મોસ્ટ ફેવરેટ અને મને જે જોતું હતું ને એ વસ્તુ મળી ગયું, આપણા કાનાના વાઘા. અને આ બેનને હજુ જીવ આમાં ને આમાં જ છે. ચલો ત્યારે જોઈ લઈએ સારા એવા.
ચલો સાફ કર્યું ઘરે મેં દૂધ કચરા વાળા કેટલા બધા હતા. જો લક્ષણ આખું ટોયલેટ સાફ કર્યું.
ફેમિલી, આમ સાચી વાત છે હો.
તું જો પેલા
ઓ લક્ષુભાઈ, આમ જો ફેમિલી, આજે લક્ષુભાઈ કામમાં લાગી ગયા.
આખું બંધુ ટોયલેટ સાફ કર્યું, આખું ટોયલેટ.
વાહ લક્ષુભાઈ, વસ બેસીને નીચેથી ધોવે છે લક્ષુભાઈ તો. લક્ષુ પણ એમ કીધું કે તે કેમ આજે ક્લીન કર્યું આ બધું, આટલું બધું વોશરૂમ?
બા બા થોડું કામ કરતા હતા ને તો મને મને ખબર પડી મારે કામ કરવું છે. તો મેં બાથરૂમમાં ગયા ને તો પછી ગંદુ હતું તો મેં પ્રેશરથી ધોઈ નાખ્યું.
હા, ઓહો, બહુ સારું લ્યો.
આ કેટલો બધો મેં નીકળ્યો જો હજી અહીંયા.
હા, અહીંયા ફર્નિચર ચાલુ છે ને ફેમિલી રૂમમાં, એટલે આખું વોશરૂમ ભરાઈ જાય છે.
ફેમિલી, તમે તમારે મમ્મીને હેલ્પ કરાવી છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક બી કરજો
અને કોમેન્ટમાં, ઓહો, અને કોમેન્ટમાં કહેતા જજો.
અને કોમેન્ટ બી કહેતા જજો.
તો ફેમિલી, કેવો લાગ્યો અમારો આજનો આ vlog? Vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પણ જરૂરથી ઓન કરજો, એટલે અમારા અવનવા vlog છે એ તમને સતત મળતા રહે. મળીશું આપણે ફરીથી નવા એક vlog સાથે ફેમિલી આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.